નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ગુજરાતમાં વ્રપ કેટલા સમય રહેશે? આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે? ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થશે? આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને ખાસ કરીને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, છેલ્લા અઠવાડિયાથી ગુજરાતમાં ચોમાસું જામ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. સાથે મધ્ય ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે. હવે મિત્રો, આગામી સમયમાં પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગે કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ, કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને કેટલાક જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. મિત્રો, આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, 27 તારીખના રોજ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડશે, જ્યારે 28 તારીખના રોજ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. હાલમાં બે સિસ્ટમ સક્રિય બની છે અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતના 90% ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે ઘણી નદીઓ છલકાઈ રહી છે અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યના વિવિધ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે બે સિસ્ટમ સક્રિય છે, જેમાં ઓફશોર ટ્રફ અને શિયર ઝોન સક્રિય છે. આ બંને સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો હવામાન વિભાગે 27 જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. મિત્રો, બીજી તરફ વાત કરીએ તો દાહોદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર તેમજ તાપી અને ડાંગમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. 27 તારીખના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદ પડશે. કેટલાક જિલ્લામાં ભારે તો કેટલાક જિલ્લામાં અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
જ્યારે 28 તારીખની વાત કરીએ તો 28 તારીખના રોજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. 28 તારીખ રવિવારના રોજ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એકાએક વરસાદમાં વધારો થશે અને ભારેથી અતિભારે વરસાદ પડશે. કેટલાક જિલ્લામાં 5થી 7 ઇંચ વરસાદ પડશે તો કેટલાક જિલ્લામાં 9થી 10 ઇંચ વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. 28 તારીખના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે દાહોદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ સાથે બોટાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ આ તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ 28 તારીખના રોજ હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે 28 તારીખના રોજ ગુજરાતના આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો 28 તારીખના રોજ ગુજરાતમાં ધોધમાર વરસાદની ફરી વખત શરૂઆત થશે અને ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદ પડશે. મિત્રો, હાલના વરસાદ પ્રમાણે વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો. મિત્રો, ગઈકાલે તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે નવસારીમાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના મહુવામાં 5.5 ઇંચ વરસાદ પડ્યો હતો. નવસારીમાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો. સાથે મિત્રો અલગ અલગ જિલ્લાઓમાં એટલે કે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં 4 ઇંચ વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. આમ મિત્રો વાત કરીએ તો ગઈકાલે પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હજુ પણ ગુજરાતમાં આગામી સમયગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંને આગાહીકારો દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.